આપણો ફોરમ ભરીને આવે કે આપણે એમ ના સમજાય કે આપણે જીતી જાય એમ. આપણે મિટિંગો ચાલુ કરો, પેલાને મિટિંગો ચાલુ કરી દીધી છે પાછી.
ત્યાં આપણે મેલાવાળાને બોલાવો.
ના ના ના, બરોબર વાત છે ને કે આપણે મિટિંગ જો આપણે જો બેઠા રહ્યા ને તો આપણે બી એમ નીમ રહી જાવ પાછા. એટલે મને પેલા બોલાયા છે કે તે હું જાઉં મિટિંગમાં, ચમ છે વાતાવરણ એનું બધું ડેટા લઈ લી હું પાકા, બરોબર?
ઓ તમને એકલોને જ બોલાયા?
મને એકલો બોલાયો છે એટલે હું જતા આવું, બરોબર?
હા.
અને એનું વાતાવરણ કેવું છે બધું જાણવું પડે કે એ
સમાચાર લેતા આવજો કો.
તમારે ચિંતા ના કરવાની, હું બેઠો છું ને, આપણી જીત જ છે સમજી લ્યો, બરોબર?
હા
પણ તમે કાઠા રહેજો પાછા.
હા હા.
શું કીધું? હા.
જોરજી, જો ફોરમનું તો કામ બધું પતાઈ ગયું, વ્યવસ્થિત રીતે ભરાઈ ગયું છે, બરોબર?
હા. હમ. હા, એ તો સુખ શાંતિ પટી ગયું. હમ.
હવે ફોર્મ ભરવાનો છે બીજો, તમારા બારો બે ભરાઈ ગયો છે, બરોબર?
બે ભરાઈ ગયો છે. હમ.
તો નાથો તો ની મોને, એ તો ગોધીજીની રાહ ઉપર હેડવા વાળો છે, એ તો ની મોને.
હા હા, એ વાત નહીં મોનો કજી.
એટલે અને એને મોણે જે ઉષા નહીં ને હવે મેલામાં છે ને બહુ બહુ પછા હોય, પછા જ છે.
બસ આવો, બસ આ છે.
એટલે ફોડવા આવે છે ને છેલજીને ને કોણજીને ફોડવા પડે છે.
કોણ કોણ જેને ફોવાના છે, વાત 100 ટકાની.
એમાં કોણજી તો ફોડવો છે ને કાઠું કોમ છે તો.
કોણ કામ છે?
પણ હું છે ને હવે છેલજીને એકલાને બોલાવવું હોય
હમ. એકલા બોલા અને હું રવા દઉં.
ના, તમે હેડો, તમે આવું પડે.
આબુ પડે.
છેલજીને ફોડીએ હોય બોલાવીને એકલો ને, અને એના ઈવન ભાઈઓને સમજાવશે, બરોબર?
હા, હો. ના ના, ઈવાન કહી દઈએ કે લ્યો આ તમારા ને તમાર બીજો ના તો આપણે અલગ આલ દઈએ છીએ.
ફોન કરીએ આપણે ઈવન.
હા, ફોન.
કોણજી, હવે કોઈ ફોરમ પર હજી આપણે નાલ નહીં થઈ જવાનું, અમારે તો મજૂરી કરવી પડે રાત દાડો, તાણે આપણે વિજેતા થવું.
હા એ વાત સાચી.
નક્કી એમનેમ તો પછી ફોરમ ભરીને આવીને ગોદડું ઓઢીને ઊંઘી નહીં જવાનું, મજૂરી કરવી પડે.
હા, 100% વાત છે તમારી.
હું પેલા ઘેર બધા કી આવે પેલા ઘરે, અને આપણા મહેલામાં બધા કહી દીધું છે. હા, જોરજી નો ફોન આવ્યો.
ઝાલાજી છે, હું જોઈશે.
જાલજી જાલજી, હલો.
હલો,
હા બોલો જાલજી.
અરે છેલજી,
હા બોલો બોલો.
શું કરો છો?
કોઈ ના, પેલા ઘેર કે વાજો તો ફોરમ તો રોટલા ખાઈને તો હાલ તો વહેલા રોટલા ખાઈને તો મજૂરી કરવી પડે કા હવે.
રોટા બોટા ખાધા કે નહીં? હું કેવું છું, શેનો આપણો છ વાળો છે ને એ કણ આવે છે,
હા હા, તે અત્યારે પણ મારે પેલા ઘેર બધા હજી ફરવાનું છે ગામમાં.
હા, એ પછી મારે તો 10-15 મિનિટનું જ કોમ છે, તમે ખાલી આ ઈ ગણ આવી જજો, થોડું જ કોમ છે.
એવું છે એમ?
ઓ આ એકલા આવજો પાછા, શું કીધું?
એ હાલ હેડો તાન.
હા, ફટાફટ આવો, હું ઈકણ જઈએ એમ.
એ હા હા.
એ હા.
શું કે ચાલજી, મને થોડું થોડું હોભળો પડે, પૂરેપૂરું ના હોભળે.
એટલે મને એ રાય બોલાવું છે કે એકલાને રાય બોલાવું છે, એટલે હું જતા હોય ઈવન કેવું શું થાય.
હમ. એટલે કોઈ આગા પાછ ના કરવું પડે તો લાગ્યો.
ના કર યાર, આપણા બસ અમે લાવાળા થઈને તો મને ઊભા કર્યા છે, કોઈ હું એકલો થોડું આ કાપાજી કઈ ના ઈવન કેવું શું થાય છે એ હું જાણું કે ઈવોના મનમાં શું છે એમ.
ઓવા. હા, એ વાત સાચી. હા, તો પછી હોતા ના પાછા આમ નકર પછી.
હા, ના ના, એમ તો કોઈ હું થોડો છેતરાવું એવો છું.
હા, એમ નકર મારા ભાઈ છે, ખબર છે કે તું?
હા તે તમે જો તાણી ઘેર, અને હું આવું છું પેલા ઘેર જતા આવજો તમે ઘેર જો, પેલા ઘરે જતા આવજો કહેજો બરાબર, થોડું ધ્યાન રાખજો.
હા. હોવા.
એ તો કોઈ કહેવા જેવું નહીં, પણ તોય કે આયા ના એટલે જતા આવજો, હું પેલા બોલાવું છું.
અને તમે ટાઈમ ના બગાડતા પાછા.
ના ના, હું હાલ આવું, આ ચાલ જે ફોન કરી દો એટલે જવું પડશે.
એવું છે એમ કે?
હા હાલ આવું છું.
હા, તો ફટાફટ આવો, લેડો હો.
એ હારું હેડો.
હું બોલે તૈયાર રાખું, આવો તમે બધા.
એ હા હા
હા, છેલજીને તો ફોન કરે એટલે આવું છું.
બરોબર.
પણ ચેન્જીન મીટિંગમાં જ બોલાવી દઉં કોઈ પછી નતો.
હા, શાંતિન તો મીટિંગમાં જ બોલો જો.
હે,
હા.
હલો ચેનજી, ઓ શું છો લે?
બોલો.
આ પેલા બે આખા દાડાના દેખાતા જ નહીં.
હું થોડો એક બહાર ગયો તો થોડું કોમ હતું તે બોલો ને.
અરે હું કોમ હતું યાર, તો મને તો ખબર પડતી નહીં.
અરે જ્યાં જેવું જવું પડે કે.
હું ફોણા પેલું ભરવાનો હતું ને, તમે એકલા જઈને ભરી આવ્યા હતા અને બે જણા.
ના ના, તમારી વાત સાચી છે, પણ જ્યાં જીવો તો જવું પડે કે યાર. છે
તમે હડા મીટિંગ રાખી છે હમણાં 9:30 વાગે આવી જાઓ.
જે બાજુ
આપણે ઘેર જ રાખેલી છે.
હાર આવું હેડો, રોટલા બોટલા ખાઈને આવું, હજી ખાવાનું બાકી છે, ખાઈને આવું.
હો કે? અને કોક બે ત્રણ જણો લેટ આવજો પાછા, જાગૃત થાય.
તો આ વાહના કે લેતા આવજો.
ઓ હા, બે ત્રણ જણા વાહના ટમાટો પાછા નાઠોજી એવું ભણ્યા છે કે?
ઓહો ઓહો,
ઓ એટલે એ બે ત્રણ ખેંચતા આવજો, એટલે આપણામાં મત પડે પાછો.
હા કશો વાંધો નહીં, ચાર પોતાનો લેતા આવું.
હા હાળ હો, આવો.
હા હા,
હા, અમે એક ઓપરેશનમાં જ થોડું આયા છીએ.
એમ હારું હારું, એ કમ્પ્લીટ કરજો બા.
એ હો,
હો હા.
શું કેવું કે?
એ તો આવું છે, આવું છે.
હા હા,
બે હા, પેલા છેલજી છે એટલે ને યાર
ચેલજી નો આમ શે રીતના આમ કમ્પ્લીટ આમ સ્ટેપ બાય સ્ટેપ ઈવન કહેવાનું છે, ખબર પડે યાર.
એ બધું તમારે કશું બોલવાનું, તમારે ખાલી આ જીભ છે ને કોણ રાખવાનું છે, બરોબર?
ના. હા હા,
આડું અવળું ના બોલતા, નકર આપણો છે ને છેક પોકેલું છે પાછું, બરોબર?
શેક પેલું હા,
એ તો હું બધું ગોઠવણી કરું છું, ખાલી આવવા દે.
એક વાત ખાલી ડેલિકેટ બની જઈએ છીએ.
હા ચાલજી, આવડું મોટું ગોમ છોડીને છે હું છે આટલા બધા આવતા
અરે આવો છેલજી, આવો આવો.
બે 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 બે.
રહ્યા છો?
વાત એવી હતી કે એટલા આટલા આવું પડ્યું.
શું
મને હવે થોડી મજૂરી કરવા દો, ચૂંટણી આવે છે તે.
હોભળ્યું તું, મેં જોયા તમને, તમે ફોર્મ ભરવા આવ્યા હતા કોણજી ઇકો લઈને આવ્યા હતા, જોયા તમે બે હતી બે.
ઓહો, આયા તા ને અમે. ઓ બે ઇક્કો હતી. ઓહો,
ખાસો ખર્ચો છો બધા ભેગા ખાસા હતા નહીં.
ખવડાવું એ પડે કે આ હાથી આવે એટલે ભૂસા ને ભૂસા કાઢીએ કે આ તો હાલમાંથી ભૂસા ને ભૂસા તગડી મેલે એવું થાય કે ખવડાવીને વળી કોઈની શેલડીનો રસ પીવો તો કોઈને વળી લચ્છી પીવી હતી.
વાત જોક જોક આ શિયાળામાં છો હવાજ કરે નહીં તો
તાણ પછી તાણે આ તો શું છે, હાલ હાલ ચાન્સ આવ્યો કઈ વાનો એમ.
એ તો આમ તો ટકા જ હવા મળે છે ને. હા,
ના હોત કછડીઓ લઈ આલીએ કે
અરે એ તો માગી હોત તો એ લઈ આલવું પડત.
વાત હાચી.
તાણે શેમ કે હાલ તો આપણા ઘરે જ છે.
ગણ જ છે.
તાણ પછી હા હા
પણ હું કે ની મને કોઈ કોણજી ની મને
ના કોણ જી ની મોની શેમ કે ઈવન વાહ વાળે ઊભા કર્યા છે એટલે હવે એમનેમ તો મોનાય ના કર.
ના, પણ તમે મજૂરી કરો ને પાછા.
તમે કયો તો મોને.
તમારી વાત બધી હું સમજુ છું, પણ હું એકલો તો ના મને અહીંયા કોઈ.
જોડજી લાવજો પેલું બંડલ હતું એ કરજો થોડું આગું.
લે
યા ગીજા મૂકજો, આ ગીજા મૂકી દેજો.
ના ના, આ શું છે?
અરે આ તો તમને બીડીઓ ના કરીને આલું છું.
ના ના યાર, આ તો પેલા વાહ વાળાને હમણાં ખબર પડે ને તો હમણાં મારા
આ તો કાલે બીડીઓ
પણ
ઘરમાં એમ કઈ બહાર નીકળવું
આ કશો વાંધો નહીં.
વાહ માટે નહીં,
મારી વાત, આ વાત આપણા ત્રણ જણામાંની કોઈને લીકેજ થાય નહીં.
આ તમારે ઈ વન હાલવા તમારે બીડીઓ માટે આલું છું. આ તો કીધું મારી વાત
ના, પણ એ ની મોની યાર, ની બે રાય મને ખબર છે
અરે એ બધા વાર મોનાવું હોય ને તો આખું ગોમ મોનાયું છે.
એ આ વજન ઘણો થઈ ગયો સર, રહેવા દે હો.
હા,
તમારી વાત હાચી, પણ યાર હમણાં પેલા સોગન હમણાં સોગન ખવડાવી મને ને હમણાં લો શાક કરી દે યાર.
એ ઈ વન છે ને મીટિંગમાં લઈને આવો અને તમારા બધું સંભાળ લેવાનું છે. જો
વાત હાચી, પણ ની મોની ને તો આ છે ને, આ હું તો મને ઘેર આવીને આલી ગયું
એ તો એ વણું એક કરીએ,
આ તો ઈવાનું નહીં.
બરાબર. કેમ કે
મારી વાત સાંભળો.
આ તો તમને આલ્યા છે
ના ના વાત તમારી હાચી, પણ કુદરત તો જોઈ રહ્યો છે કઈ.
આ તો ખાલી તમારા જ છે. ઈવાના પર મીટિંગમાં આવું કે એ કરી દઈએ છીએ બધું ઈવાનું ને તમારા ભાઈઓનું,
એ તો કરીએ.
કેમ કે આ તો વાહ વાળાને પૂછવું પડે કે યાર.
બરોબર?
ઈ વણું છે ને મહેલામાંથી ઈ વણું છે ને મીટિંગ અમે 9:30 વાગે રાખેલી છે ને કે
તે
બરાબર બરાબર.
એ લઈને આવો અને થોડું જોજો પાછા અમારે.
ફટાફટ લઈને આવો.
હો હું સાંભળ્યો
જોજો, બરોબર
હા, મીટિંગમાં તો હના આવું છે તો.
ના ના આવશે એ તો તમારો ભાઈ છે યાર ને
આવશે. હવે જવાબદારી તમારી રહી.
હા, હું તો ફસતા.
તમારો વજન વધી ગયો છે, હવે તમારી જવાબદારી તો ઓન રહી છે.
હા, હવે ગુજુ ગરમ થઈ ગયું છે.
હવે કઈ
ના ના, એ ની મોને તો આ તો હું તો આલી જોઈએ યાર. કેમ કે આવું આ તો ખોટું પડે પછી.
તમે આવો ખાડા ઈ તો આવો.
એ તો મોની તમારે મોના આવે તો
હાર હું આવું છે તાન.
આ ઈ લાવવાના મનાવવામાં એટલા હાલે હો જે હોય પછી કયો બળતરા છે લાઈન પાણી ખાલી આ બોલાવાના એટલા હાલ્યા છે.
હાર હેડા, હું આવું છું. એ.
હજી આવવા દે બધું થા.
હવે થોડું થોડું લાગે છે કે હું પોતે એમ કે ડેલિકેટ બન્યો ખરો.
અને ઓણા તો બધાના હું પાછા પાડી દે, બધાને પાછા પાડી દે. તમે ટેન્શન ના લો, મારે ટેન્શન ના લો.
હા
મીટિંગમાં ખાલી આવવા દે એક વખત આવો.
હા, પછી કરીએ છીએ બધું.
એનો પેલા નાથાજીનું આપણે કોઈ ટેન્શન નહીં. જો પછા ઓટથી ખાલી એનું ટેન્શન નહીં.
કોઈ ટાઈમ બસ આવો.
જો ભાઈઓ, આપણા વાહનું નામ રાખવાનું છે. જોડાજીનું ભાગ કર્યા છે, ટિકિટ લીધી છે ડેલિકટની, પણ તમારો સાત હન તો જ ડેલિકટ આવશે. એને જો ચૂંટણી વિજેતા બનાવવાના છે. તૈયાર છો કે બધા?
તૈયાર છે, તૈયાર.
હા.
અને તમારો ભાઈ આવી ગયો એટલે સમજી લેવાનું કે તમે ડેલિગેટમાં આવી ગયા, બરોબર?
અરે આ છેનજી, આવો આવો.
ચેનજી, આવો આવો. આયા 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 આયા.
અમે તો બપોરે મીટિંગ કરી હતી ને, અમે એ મખો હોય ગયા પાછા તમે હતા જ નહીં.
ઓહો ઓહો. ચમ છો બીજું, શાંતિ?
બસ બગા મજામાં છો કે? કેવું છે કહો?
મજામાં મજામાં.
શાંતિ છે ને?
આવો શાંતિ કા પાસ્તા.
બસ બસ બસ, બેહો બેહો બેહો. પાછું બોલજો તમે, થોડું બોલજો, મારા અમારી પર થોડો પાડજો પાછા. ઓહો, જોરજી ના ખર્ચો કાલે પાછું ઘણું થઈ ગયું તો હા, તમે તો પસાર થઈ ગયો.
એમ
હા.
જો
ઓ એમોની ખાલી વાત જોઈએ છે, કેટલા આવે છે એટલી વાત છે.
આપણો તો ભાઈ સગ માણસ એવો જોવો, જઈને ઉભો રહો, વજન પડે એવો માણસ જોજો. હા, રોજો ફજો માણસનું કામ નહીં.
હા, આપણે ફટોફટ કોમ થાય નાથી મતલબ છે.
જઈને માણસ ઉભો રહો તો વજન પડવો જોવો.
હા, મીટિંગ તો જમાઈ છે.
હા, આલે આવો છેલજી, આવો આવો
આવો આવો ચેનજી, આવો આવો કોનજી, કોનજી આવો.
આવો. તો ભાત થયા તો ઘણો મોકતા જ નહીં ને.
આવો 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 આવો.
અરે આવો, અરે ઓ ફૂલજી આવો.
મજામાં કાકા?
ઓ હા, બોબા
હા,
આવો ગામના આગેવાનો, આવો.
બેહો બેહો, બધા બેહો ભાઈઓ, બધા ભાઈઓ બેહો
બે હા, બધા બે હા. હા બોબા.
આવો.
બેહો બેહો બેહો.
બે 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 બે. હા, તો એમાં સમજ બે.
લે ફરમાવો હેલો તાણે હવે.
હવે ફળમાં તો એવું છે કે ખેમજી,
પાણી બોણીની સગવડ નહીં?
કરીએ કરીએ.
સગવડ.
અરે પોણી આલજો જજે. એ આપણે જોયો, પોણી લાવજો, પોણી લાવો પાજો બનાવ. ઓ છેલજી, વાત એમ છે કે આખું ગોમ ભેગું થઈ ગયું છે, બરોબર બરાબર. હવે ત્રણ ફોર્મ ભરવાનો છે. એક પેલા નાથાજીએ ભરી દીધું, તમારા કોંચીએ ભરી દીધું, અને અમે ઘણા તમને મનાયા, તમે મોન્યા એના. અમારા જોડાજીએ ભરી દીધું. મારો વિષય એમ છે કે જોડા કોંચી છે ને ખેંચી લેવડાવો ને પાછું ફોર્મ, તો મેલો આપણો વજન વાળો થઈ જાય.
બે મેલા ભેગા થઈ જાય.
બે ભેગા થઈ જાય, બરોબર.
કોણ જીવું પાછું કે છે?
પણ એમ કરા કે તમાર ગુરજીને જ ના ખેંચાઈ લેવડાવો.
હમ.
હા.
તોય બે મેલ્લા ભેગા થઈ જાય.
બરોબર છે.
કેમ
તમારા સરપંચ તમારે ડેલિગેટ આલો આફર આવે.
હા.
વાત સાચી છે તમારું.
હા ભાઈ, અમારા બધા મેલ્લાવાળા હું લઈને જ આવ્યો છું, કેમ કે ઓહના મેલ્લાવાળા ઊભા કર્યા, બરાબર. હવે હું એકલો ડિસિઝન ના લઈ શકું.
ના.
એટલે મેલ્લાવાળાને કીધું, ભાઈ, હાથી હેડો તમે.
હા, મારા બધા ભાઈઓ હાથી જ છે.
એમ ના કરે પણ ઘરે ઘરે પછી.
બોલજો, આમાં શું છે ખબર છે? ઓન તો હું હમણાં હાલ આ ના કહું તો આને બેસી જાય, પણ ઓન છે ને, ઓન માનું સપનું હતું કે આને એક દિવસ ડેલીકટ બને. એટલે હું ઓને કીધું કે કોઈ સારું થતું હોય ને આપણું એ છે ને અને 5-10 વર્ષ પછી તમારે જો તો ચાન્સ હાલવાનો જ છે કે મારે છો નહીં હાલવાનો?
5-10 વર્ષ પછી એટલે આમ તમે ઉપર જતા.
એટલે એવું ના વિચારાય યાર કોઈ ભાઈ.
એટલા આમ તો અમારા ઉપર ચાન્સ આવી જાય.
તમે આટલી વખત છે ને મોનો યાર.
ગમે તે કોક કોમ આવી જાય છે, કોક ફોરમ ભરવાનું, કોક સભ્યનું, ચૂંટણીનું, એટલે ભાઈ તમે તૈયાર જ હોય. તમે નહીં તમાર ભાઈ બીજો.
પણ આપણો હું કહું છું, એક કામ કરો કે આપણો ગામ વાળાને જ પૂછી લ્યો, મારા બાજુ કેટલા છે ને કોણથી બાજુ કેટલા.
હું ક્યાં હો છો ભાઈ તમારું બધું?
તમારું શું કેવું છે ભાઈ? અમારી ત્રણ ઉમેદવાર છે, કોંજી, જોરજી અને ફૂલજી. અમને તો શિયો ઉમેદવાર વ્યવસ્થિત લાગે છે.
બોલજી નહીં લે તું મૂર્ખા, તને કહું છું તું બોલ નહીં જે તને બોલતા આવડતું નહીં, તું મેથી મળે ના છે.
અરે હોય યાર.
ફૂલજી તું બાજુ બેઠા છે ને ખબર
ઓહો, ફૂલજી થવાય છે ને.
તને હું
આ નાજી નાજી ભૂલ થઈ ગઈ, ભૂલી ગયો તો.
કોણ બોલતા આવડતું નહીં, ડેલિગેટ બનવા હેડે.
બોલો ભાઈ.
અમારે તો ભાઈ જોરજી લાવવાના છે મારા.
અમાર કોણજી?
ગમે તે પણ ફોરમ ભરવાનું જ છે તો નહીં.
બોલો તમે આગેવાન, બે શબ્દ કયો.
આમાં મેં લાવડા બધા ભેગા કર્યા છે, બરોબર? એક આ બાજુ બોલો છે ને એક આ બાજુ બોલો, બરોબર?
મેલ્લાવાળા તો અમારા આયા પેલા બે હાર્યા હતા જે કોક.
કોક ગચકડું કરી દીધું.
હા, વાઘ
અલ્યા ભાઈ, પણ તમે પેટમાં મેચ પૂછી લો કે ભાઈ એવું ગચકડું કરી છે હવે યાર.
આપણે જો ભાઈ, આપણો માણસ છેવો જોવો કે જઈને ઉભો રહેનો, અડધી રાતે ટકોર વગાડતા કોમ થાય એવો જો, અને ઓફિસમાં જઈને ઉભો રહેનો આમ વજન પડે એવો માણસ હોય આપણો જોજો, જોઈને વિચારી, બરોબર?
તો યાર
આપણો નહીં જવું તો પૈસો વાળો, એટલે કમ્પ્લીટ માણસ હોય એનું કોમ આપણે થાય એમ.
આપણે જોરજી કે જોરજી ડોહી તો ચા નહીં મળે, તમારે શું કરવાનું આમ ડેલિગેટ લાઈન?
થોડું ચાલે.
તમે કોઠો
જોરજી સામે પૈસા મોય પછી ડોહીના ભાવ તો.
તમે યાર.
અલે ભાઈ, તમારો
આ તો ડેલિગેટ આવી ગયા, હવે તો ડેલિગેટ જવું છે.
કેટલી ખોલી છે બી.
જોરજી, અત્યારે સીધા યાર આમ કરો છો.
એ વાત સાચી છે. અરે જો ભાઈઓ, આ બધું મારે તો બોલો. આ પેલા કર સરપંચ બન્યા છે, બરોબર? તમને ખબર છે. અને મને એવું લાગતું નહીં કે તમારું કોઈનું કોમ કાઢ્યું એ કોઈ.
અલે બોબા, તે દાડો અડધી રાતી તારા ડોહી બીમાર પડી તો ઇકો લઈને કોણ આવી તું? તો કોણ જીન ઘેર જો તો ભાડાથી આયા તા રે, તો ઓટ કોને આલે? તો પછી એમ જોવા કે જોવા ઉમેદવાર સીઓ વ્યવસ્થિત અડધી રાતી ઊભો થઈને આવે છે.
એટલે ભાઈ નહીં.
તાણે પછી હા એમ.
ભાઈ નહીં તારો મો.
કરી દીધું બોબા, એમાં તો રેડી બોબો.
ભાઈ નહીં, તારે સામે વોટ આલવાની કીધી હતી.
હવે હોભળો, મારી વાત હોભળો છો.
હા હા, બોલો બોલો.
આટલી વખત જોઈ જોઈએ તાણ હાડો, બરોબર? ઉમેદવારો આપણે લાવી દઈએ, બરોબર? ચૂંટણી લાવી દઈએ. શું કહેવાય ભાઈઓ?
હા, વાત સાચી.
બરોબર, આપણે કમ્પ્લીટ જ માણસ છે.
હા, જોરજી બરોબર છે.
શું કીધું? અને
લ્યો, હવે તો ગોમનું બધા
એમ થોડું ચાલે પણ દર બરાબર છે.
યાર, એવું થોડું કરવાનું યાર.
છેલજી, તમારો વાંધો છટલો છે એમ કોક એટલે મેન પોઈન્ટ.
જો ભાઈ, અમારા મહેલાવાળા એવાનું ઊભા કરે તો અમારો જવાબ તો યોન આલો પડે કે અમે આ કેટલો ખર્ચો કરીને આયા, ફોરમ ભરાય છે.
જે એમ કે છે જવાબમાં શું જોવો છે તમારે, એમ કયો ને મને વાત.
આ ગામમાં અમારો નામની હા ભાઈ ફોરમ ભરાય છે, ફોરમ ભરાય છે, એ બધી ચર્ચાઓ થઈ ગઈ છે. લોકો ઓન લાવવા માટે રાજી થઈ ગયા છે. ભાઈ, યોન હું જવાબ આલવાનો મારી આબરૂનો?
બોલો.
આ શેલજીને બીજું કોઈ નહીં, પૈસા લેવા છે, ખર્ચો કેટલો છો એમ સોખું પૂછી લેજો.
વજન પડી ગયું.
ઓવા.
એ બધું યાર ગોળ ગોળ વાત ના કરો છેલજી. જો તો એ ચોખ્ખી વાત કરો, તમારે કેટલા પૈસા જોવું છે કહી દેજો.
ભાઈ, પૈસા તમારે મેં લાવવાળા કીએ એ મને હું શું કહેવાનું છે ભાઈ?
હું 5,000.
તારા હું દુબઈ જવું છે 5
પૈસા નહીં લેવા, આપણે ડેલિગેટ ફોર્મ ખેંચવાનું જ નહીં, ગમે તે થઈ જાય.
ઓય, મારે તો મેં લાવવાળા જેમ કીમ કેમ કહો.
ડેલિગેટમાં જોવા પૈસા શું આપણે એ તો તાણ.
પૈસા જ છે કે? અને તમારે જોવું તો કે તમને આપી દઈએ.
એટલે બે ત્રણ ગ્રાન્ટો દબાઈ દેવા આપણે, એટલે પૈસા આવી જવે તો.
મોહન કહું સાલજી, મારી વાત સાંભળો. એ રે હરી ફરીને હવે ચાર પાંચ જણા રહ્યા છે. આખું ગામ આપણા બોરી છે, હું જ કીધું મરવા જેવા. બોલો ભાઈ, તઈ બધા સો રાજી?
હા, શાખા કેટલી વખત નકમ.
તારે માનતું જ નહીં પેલું તો એને હું ખબર બે હારીને
આપણું ગોમ રાજી છે, બાજુનું ગોમ થોડું રાજી છે.
એ તો ઈવાને કરી દે.
એમ ના થાય મૂર્ખા, તને કહું છું હું જીભ ગોળ નાખ ગોળ નાખ રાખતો જ નહીં.
તાર માનતું જ નહીં પેલું કોઈ તો.
ફટી નાખતું હું કરું છું બધું ગોઠવું હે છે.
ભાઈ, મારે બે લાવવાના પેલા ખાનગી પૂછવું પડશે.
પૂછી લેજો, જજો જજો જજો, પેલ માં જજો, ખૂણામાં જજો, પૂછી લો.
આમાં ભાઈઓ, આમાં આવો. આપણે શું કહીએ?
પૈસા લઈ લઈએ ને આપણા મોહલ્લામાં વાપરી નાખી, બરાબર? ગમે તે કોમમાં.
બરાબર.
જો તમે રાજી હો તો, કેમ કે આપણા આબરૂનો હવે જવાબ તો લેવો પડે.
પૈસા લઈ લઈને કહી દે બીજી પર ચાન્સ મળે જો સરપંચ નો ડેલિગેટ આવે તો.
સ્ટેમ્પ કરી આલો.
એ પર ફરી ના જવા જો પછી.
એ ખરી એમ કે મારા ડોહીનું સપનું હતું તો આપણે શું જવાનું?
હા, એ હું કહી દઉં છું.
એનો સપનો પૂરો કરવાનો.
તમે કોઈ બોલતા ના, હું વાળું વાળું કહી દઉં છું. હા હા. ઝાલજી.
હા.
જો એ વાંધો ગમે તે કરીને હું મનાવું છું, પણ એ વય શરતો મેલી છું ભાઈ બે.
છે ની મેલી?
જો પેલા તો અમારા આબરૂનો જવાબ 5 લાખ રૂપિયા આલવા પડે. જો તમે રાજી હો તો કે. આનું પછી બીજી શરત કે આવતા 5 વર્ષ પછી ડેલીગેટ એ મારો અને સરપંચ એ મારો.
હા, એ તો બરાબર.
અને એવું પાછું સ્ટેમ્પ ઉપર અમને સહી કરીને આલવું પડે તમારે.
ઝાલજી, આ યુવાની સરિયાદો એ મેલે છે ને આપણા પાસેથી 5 લાખ રૂપિયા આલી છે. એક કામ કરો કે પોસ ના આવી 3 લાખ રૂપિયા રાખો, કારણ કે આવતા વખત પછી વન પાછું ઊભું રહેવાનું છે.
ડેલિકેટમાં આવું છે ભગત તારો?
એટલે એ તો પૈસા લઈ જઈશ અને વળી તો ઓન સ્ટેમ્પે કરી આલે.
મેળ આવે છે ને તું પાછો હમણાં ઊભા થઈને હેડ હેડ શું કરે?
આલી દે તાર, આલી દે, કાઢી દે, લે આલી દે છે પૈસા.
હું પેલા કીધું તું થર્ડ ડેલિકેટ બનવું હોય તો બૈરો કાંઠો રાખવો પડે.
પણ આ તો બે બોક ફાયદો લીશે ને પોસે પોસો ગળ્યો અને તે જી મહો દહી દહો ગળ્યો જી મો રાખે છે નહીં.
જવા દે કે 5 લાખ રૂપિયા હોકર લઈ જતા 5 વર્ષ પછી પાછા આપણે ઊભા થઈ જવું. હું ટેન્શન લીધું.
હા, એ બરોબર.
ત્રણ પાછા.
હા, એ પાછા આપણે આ જે વખત હાલ આડા થયા છે ને એમાં આપણે પાછા આડા થવું.
એ બધું બાર આઠ. એવાનું ભણે હું તો આપણે પોસના પછીમાં.
પછી. બરોબર બરોબર.
લાવ પૈસા લાવો હેડો.
આવશે મેળ કે પછી?
આવો આવો, આઈ જાઓ, હેડો.
પૈસા આલો છો પછી ચેક લખેલો છો?
ના ના, રોકડા ચાલ દઈએ છે. શેક બેક આપણો ફાવટ ના.
ભાઈ, ગામમાં વાતો ના કરે, પૈસા લીધા પૈસા
ના ના, ગામમાં હું કા વાતો કરવાની?
પાછું અમારે કામ કરવું પડે, પેલી જ્યોતિ લાઈટ ફાઈટ બધું કરેલું પડે પાછું.
બધું.
અને હજી કુવા પરથી રોડ લગાવવાનો સો છે પાછો.
અરે આલકી તારા મોટા ભાઈને હાલ ગણવા.
પોસ પૂરા છે પાછા. અને પેલા પાછા આલ્યા ને એ તો જ્યાં.
એ તો હું કીધું તું ઓન લાવવાના ખાલી પછાતા.
હા, એક જ તો એ આપણે શું ગણ્યા?
લે ભાઈ, આપણા આ ભાઈ આનું આલી લે કે આપણે ગમે તે વાહના કામમાં વાપર્યું, બરાબર? પણ આ શરતો કાલે સ્ટેમ્પ લાવી દેજો અને સહયોગ કરીને મોનારજો, બરાબર? ને લખજો ઉપર કે આવતા 5 વર્ષની અંદર ચૂંટણી આવે તો સરપંચ એ મારો રહે અને ડેલીગેટ એ મારો રહે.
હા, હવે આ મારી સડો તો હોભળી લ્યો તાન, તમારી હોભળાવો છો તે.
હા હા, બોલો.
એક મોટે જો તમારું જો બહાર નાઠાજીને મોય ગયું ને તો મને મજા નહીં આવવાની.
અરે ના જાય તો હું સાથે ઠોકીને તમને કહું છું ને, એક વોટ ના જવા દઉં.
કારણ કે તમારા ઓટે ઓટે અમે પૈસા આલ્યા છે.
અને જે પૈસા જોતા હોય ને તો ને ખોલી બટન કહી દેજો.
હા જી, આપણે હવે મજૂરી કરો શંકા, આપણે ઓન પાસેથી પૈસા લીધા છે, બરાબર? એટલે આપણે હવે એક વોટે બગડવું ના જોવે.
અને
આ મજૂરી ના કરી એટલી આપણા મજૂરી કરવાની છે.
હા, તમે ચિંતા ના કરો, પણ હા, એક બીજી વાત, તમે સ્ટેમ્પ લઈને આવશો પછી મુખ્ય ફોર્મ ખેંચવા જો.
કાલે આપણે ઈ જવું ફોર્મ ખેંચ્યું.
આપણા સ્ટેમ્પ નું બધું ઈકણે જ રાખીએ. આપણા જેવી સહી હોય એટલે સીધા મામલતદારમાં જઈ આનું ફોર્મ ખેંચી લેવું.
બરોબર.
અને અમે તમને સમર્થન કરીએ છીએ.
હા, કશો વાંધો
બરાબર.
અને હોભળો, મારી વાત બીજી હે, એ જઈ અને પછી તરત જ આપણા પ્રચાર કરવા નીકળી જવાનું છે બરોબર? તો મારે તમારા મેલ્લો અને બાજુના ગામમાં જઈને પ્રચાર કરવો પડે ભાઈ હવે.
અરે આપણા બધા ભેગા થઈને પ્રસાદ કરીએ.
તમે એવું કાંઈ ચિંતા કરો, અમે આવી ગયા, પટી ગયું, તમે જીતેલા જ છો.
અમે તો મને સાથે ઠોકીને અમે સોગન ખાઈને કહીએ છીએ કે મારા મેલ્લાનો એક વોટ બીજા નહીં જાય, અને અમે તમને જોડે રહીને સમર્થન કરીએ છીએ, તમને જોડે રહીને અમે તો મને જીતાડ્યું.
હા, બરોબર. તમારું વાગતે ગાતે વરઘોડું કાઢવાનું છે ગામમાં.
હા, બરોબર છે.
બીજા હાથી બસ ચિંતા કરો.
કચ્છો. બસ આટલું જ જોઉં તું મારા, બરોબર?
ગમે તે કર્યું પણ બકરી ડબ્બામાં પૂરી ખરી.
તાણા આડો જાણજીની કોઈ જીવા તેવા થોડા છે તો.
લ્યો તાણા, હવે કાલે સવારે ભેગા થાહું. હા, તાણ.
બરોબર, કાલે આપણે જયું તો અને બધું સ્ટેમ્પ વગેરે જે કરવાનું છે બધું.
હા.
આવજો, હો, શાંતિથી ભાઈ, આવી જજો, હો.
હા, હાર પહેરાવાનો છે. હા.
જોયું કા, જોયું કા, જોયું ને?
આઈ ગયો આપણો.
હવે નાઠોજી શું
હવે શું કરીએ? સરપંચ આપણો, ડેલિકેટ આપણો, અને જો જોઈએ આપણે જ આપણે. શું કરીએ યાર?
નાઠોજી ના ફાવા દયો.
ના ફોન ના થાજીનું કોઈ ના આવે.
ચાલો નાના, હવે હુઈ ગયા આરામથી. હવે ઉજાગરો જેવું છે બરોબર.
નહીં. બસ.